હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, વરસાદની સિઝનમાં ખાવાની મજા પડે તેવા આજે આપણે ત્રણ પ્રકારના અલગ અલગ ભજીયા બનાવીશું. તો ત્રણ પ્રકારના ભજીયામાં આપણે આખા મરચાંના ભજીયા, બટેકા વડા અને મિક્સ ભાજીના ભજીયા બનાવીશું. તો ચાલો આ ત્રણેય ભજીયા કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો આખા મરચાંના ભજીયા બનાવવા માટે અહીંયા મેં એક જાર લીધેલું છે. જારની અંદર આપણે અડધો કપ ચવાણું લઈશું. ચવાણામાં તમે કોઈ પણ ચવાણું લઈ શકો છો. સાથે જ આપણે વન ફોર કપ સેવ લઈશું. હવે આ બંનેને આપણે પીસી લઈએ અને તેને અચકચરો પાવડર બનાવી લઈશું. હવે આ ક્રશ થઈને તૈયાર છે, તેને એક બાઉલમાં લઈ લઈશું. તો તમે જોઈ શકશો આ રીતે આપણે ક્રશ કરવાનું છે. સાથે જ આપણે ત્રણથી ચાર ચમચી જેટલું લીલું લસણ ઉમેરીશું. સાથે જ આપણે ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું. એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું. તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. સ્વાદ પ્રમાણે નમક લઈશું. એક ચમચી ખાંડ ઉમેરીશું. સાથે જ આપણે અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી દઈશું અને હવે આપણે એક લીંબુનો રસ ઉમેરીશું. હવે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે આખા મરચાં ભરવાનો મસાલો તૈયાર થઈ ગયો છે. આની અંદર આપણે ખાંડ, મીઠું અને લીંબુ ત્રણેય નાખેલા છે. તો તમારે મસાલો ટેસ્ટ કરી લેવો. ખાટો મીઠો તમને જે રીતે ભાવે એ રીતે તમે બધો જ મસાલો ઉમેરી શકો છો. આટલા મસાલામાંથી પંદરથી સત્તર મરચાં તમે ભરીને તૈયાર કરી શકો છો. તો આ રીતે મેં ક્વોન્ટિટી લીધેલી છે. તમારે વધારે બનાવવા હોય તો તમે વધારે મસાલો બનાવીને આ મરચાં તૈયાર કરી શકો છો. હવે મસાલો તો આપણો તૈયાર છે. તો આ સાઈડ મેં આ રીતે મરચાં લીધેલા છે. મરચાં આ રીતે થોડા ગોલર હોય તેવા લેવાના છે. હવે મરચાંને આપણે વચ્ચે કટ લગાવી દઈશું અને અંદરથી બી અને નસનો ભાગ હોય તે નીકાળી લેવાનો છે. તો આ રીતે હું બધા જ મરચાંમાંથી બી અને નસનો ભાગ નીકાળીને તૈયાર કરી લઈશ. અત્યારે મારી પાસે આ રીતે વાડીના જ મરચાં હતા તો આ રીતે લીધેલા છે. તમે માર્કેટમાંથી મરચાં લઈને પણ બનાવી શકો છો. તો આ રીતે આપણે મરચાં તૈયાર કરી લેવાના છે. હવે બધા જ મરચાંમાંથી બી અને નસો નીકાળી તૈયાર કરી લીધેલી છે. તો હવે તેમાં આપણે મસાલો ભરી લઈશું. તો આ રીતે મરચાંમાં આપણે મસાલો એકદમ દબાવી દબાવીને ભરવાનો છે. મરચું ભરાઈ જાય એટલે પેક કરી અને આ રીતે તૈયાર કરી લઈશું. તો આ રીતે હું બધા જ મરચાંમાં મસાલો ભરી અને તૈયાર કરી લઈશ. હવે આપણે જે બાઉલમાં મસાલો બનાવેલો હતો તે જ બાઉલમાં ચણાનો લોટ લઈશું. ચણાનો લોટ અથવા તો બેસન તમે કાંઈ પણ લઈ શકો છો. તો અત્યારે મેં એકથી દોઢ કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે. તેમાં આપણે સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું. નમક આપણે ચણાના લોટ સાથે મિક્સ કરી લઈશું અને સાથે સાથે પાણી ઉમેરતા જઈશું. આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા બેટર રેડી કરવાનું છે. બેટરમાં ગુઠલી કે લમ્સ ન રહે એ રીતે આપણે રેડી કરી લઈએ.
તો આ રીતે આપણે બેટરની કન્સિસ્ટન્સી રાખીશું. તો તમે જોઈ શકશો, આ બેટર આપણું એકદમ તૈયાર છે. હવે બેટરમાં આપણે એકદમ ચપટી સોડા ઉમેરીશું, વધારે નહીં લઈએ, ચપટી જ લઈશું. ઉપર એક લીંબુનો રસ ઉમેરી બધું મિક્સ કરી લઈએ. તો આપણું આ બેટર તૈયાર છે, તેને સાઈડ પર રાખીશું. હવે આપણે મિક્સ ભાજીના ભજીયા બનાવી લઈશું. તો મિક્સ ભાજીના ભજીયા બનાવવા માટે અહીં અમે એક કપ ઝીણી સમારેલી લીલી ડુંગળી લીધેલી છે, સાથે જ લીલું લસણ લીધેલું છે, કોથમીર લીધેલી છે, મેથી લીધેલી છે અને પાલક લીધેલી છે. આ બધી જ વસ્તુ આપણે ઝીણી સમારીને લીધેલી છે. હવે એક મોટું વાસણ લઈશું, તેની અંદર આપણે બધી જ ભાજી લઈ લઈએ. સાથે જ એક ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. તમને જે રીતે તીખાશ ભાવે એ રીતે તમે આ પેસ્ટ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું. દોઢ કપ આપણે ચણાનો લોટ લઈશું. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. આ ભાજી આપણે ધોઈને લીધેલી છે, તો ઉપર આપણે પાણી જે રીતે જરૂર પડશે એ રીતે લઈશું. તો આ રીતે પહેલાં બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. આની અંદર મેં એક્સ્ટ્રા મસાલા કાંઈ જ નથી ઉમેરેલા. તમારે ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, મરી પાવડર જે કાંઈ ઉમેરવું હોય એ તમે આ ભજીયાની અંદર ઉમેરી શકો છો. હવે પાણી ઉમેરતા બધું જ સારી રીતે મિક્સ કરી એક બેટર તૈયાર કરીશું. બેટર વધારે લિક્વિડ નહીં અને વધારે ઘટ નહીં, એ રીતે રેડી કરવાનું છે. તો રેડી કરી લઈએ. આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને બેટર રેડી કરીશું. તો આપણા મિક્સ ભાજીનું બેટર પણ તૈયાર થઈ ગયું છે. હવે તેમાં પણ આપણે વન ફોર ટીસ્પૂન જેટલા સોડા ઉમેરીશું. ઉપર એક લીંબુનો રસ ઉમેરી બધું મિક્સ કરી લઈએ. તો હવે આપણું મિક્સ ભજીયાનું બેટર પણ તૈયાર છે. તો આની કન્સિસ્ટન્સી આપણે આ રીતે રાખવાની છે. તો આ તૈયાર છે. હવે આપણે બટેકાવડાનો મસાલો બનાવી લઈશું. આ બટેકાવડાનો મસાલો તમે વઘારીને પણ બનાવી શકો. આજે હું આ જ રીતે કાચો મસાલો બનાવી રહી છું. તો મેં પાંચસો ગ્રામ બટેકા બાફીને લીધેલા છે. તો પાંચસો ગ્રામ બટેકાને બાફી છાલ નીકાળી અને આ રીતે તેને સ્મેશ કરી લીધેલા છે. હવે તેની અંદર સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું. એક ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. તમારે ખાંડ ન નાખવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. વન ફોર ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું. એક ચમચી આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું અને તમને જે રીતે ગોટામાં ધાણા વધારે ભાવે એ રીતે ધાણા ઉમેરી દઈશું. તો અત્યારે વન ફોર કપ જેટલા મેં ધાણા લીધેલા છે. સાથે જ આપણે એક લીંબુનો રસ ઉમેરીશું. તમને જે રીતે ખટાશ ભાવે એ રીતે તમે વધારે કે ઓછો લઈ શકો છો. હવે બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણા બટેકાવડાનો મસાલો પણ તૈયાર થઈ ગયો છે.
હવે તેમાંથી આપણે ગોળીઓ બનાવી લઈશું. બટેકાવડા તમને નાના અથવા તો મોટા જે રીતે પસંદ હોય એ રીતે તમે ગોળીઓ બનાવી શકો છો. તો અત્યારે હું મીડિયમ સાઇઝની ગોળીઓ બનાવીને તૈયાર કરી લઈશ. તો હવે આપણે બટેકાવડાની બધી જ ગોળીઓ બનીને તૈયાર છે. આખા મરચાં ભરીને તૈયાર કરી લીધેલા છે. બટેકાવડાની ગોળીઓ પણ તૈયાર છે અને મિક્સ ભાજીનું બેટર પણ રેડી છે. તો પહેલાં જ આપણે આખા મરચાંના ભજીયા બનાવી લઈએ. હવે આપણે મરચાંને આ રીતે બેટરમાં ડીપ કરીશું. ત્યારબાદ આપણે મરચાંને તળાવવા માટે મૂકતા જઈએ. તેલ મેં પહેલેથી જ ગરમ થવા માટે મૂકી દીધેલું છે. આ રીતે આપણે તેલ મીડિયમ ગરમ રાખીશું અને મરચાંને તેલમાં મૂકતા જઈશું. તો આ રીતે આપણે કડાઈમાં જે રીતે મરચાં આવે એ રીતે મૂકતા જઈશું. મરચાં નીચેથી થોડા તળાય એટલે આપણે પલટાવી લઈશું. આ રીતે મરચાંને ફેરવતા ફેરવતા મરચાં ગોલ્ડન બ્રાઉન થાય તેવા તળી લઈશું. તો હવે આપણા આ મરચાં તળાઈને તૈયાર છે, તેને આપણે બહાર લઈ લઈએ. હવે આપણે તે જ તેલમાં મિક્સ ભાજીના ભજીયા બનાવી લઈશું. આ રીતે હાથમાં થોડું થોડું બેટર લેતા આપણે ભજીયા તેલમાં મૂકતા જઈશું. તો ભજીયા જે રીતે કડાઈમાં આવે એ રીતે ભજીયાને પણ બનાવી લઈએ. ભજીયાને આપણે આ જ રીતે થોડીવાર માટે ચડવા દઈશું. થોડા તળાય એટલે ભજીયા ઉપર આવી જશે. ત્યારબાદ આપણે ભજીયાને પલટાવી લઈશું. જેમ ભજીયા તળાતા જશે તેમ જાતે જ તે ઉપર આવવા લાગશે. ત્યારબાદ આપણે તેને પલટાવીશું. આ રીતે ભજીયાને આપણે મીડિયમ ફ્લેમ પર તળીને તૈયાર કરીશું. મીડિયમ ફ્લેમ પર તળીશું તો અંદરથી પણ સરસ તળાઈ જશે. જો તમે ફૂલ ગેસ પર તળશો તો ભજીયા બહારથી એકદમ લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો તમારે આ ટાઈમે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ફ્લેમ પર આપણે ભજીયાને તળીને તૈયાર કરવાના છે. તો તમે જોઈ શકશો આ રીતે ભજીયા આપણા એકદમ સરસ ફૂલીને તૈયાર થયા છે અને એકદમ સરસ તળાઈ ગયા છે. આ ભજીયાને પણ આપણે આ રીતે તળીને તૈયાર કરવાના છે. તો આ તૈયાર છે, તેને પણ બહાર લઈ લઈએ. તો આ રીતે આપણે બધા જ ભજીયા, બધા મરચાં તળીને તૈયાર કરી લેવાનું છે. અને હવે હું લાસ્ટમાં ગોટા તળીને તૈયાર કરીશ. આપણે જે બટેકાવડાની ગોળીઓ તૈયાર કરેલી છે તેને આપણે બેટરમાં ડીપ કરીશું અને ત્યારબાદ આ રીતે તેલમાં મૂકતા જઈશું. ગોટા પણ જે રીતે તેલમાં આવે એ રીતે મૂકતા તેને તળી લેવાના છે. અત્યારે પણ આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. તો આ રીતે આપણે ગોટા મૂકતા જઈશું અને થોડા તળાય એટલે તેને પલટાવતા જઈશું અને ગોટાને પણ આપણે તળીને તૈયાર કરી લઈએ. ગોટા પણ આપણા તળાઈને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણા ગોટા, મરચાંના ભજીયા અને મિક્સ ભાજીના ભજીયા ખાવા માટે એકદમ તૈયાર છે. તો આ ત્રણેય ભજીયા ટેસ્ટમાં ખૂબ જ સરસ બન્યા છે. તમે જ્યારે પણ ભજીયા બનાવો ત્યારે તમારે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. ફૂલ ગેસ પર ક્યારેય નથી તળવાના. જો તમે ફૂલ ગેસ પર તળશો તો તમારા ભજીયા બહારથી એકદમ લાલ થઈ જશે અને અંદરથી કાચા રહી જાય છે.
તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે એકવાર વરસાદની સિઝનમાં આ ત્રણેય ભજીયા બનાવીને જરૂરથી ટ્રાય કરજો. ત્યારબાદ મને કમેન્ટ કરજો કે તમે આ ત્રણેય ભજીયામાંથી સૌથી વધારે ભજીયા કયા ગમ્યા. તો ફ્રેન્ડ્સ, તમે પણ બનાવજો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આજની રેસીપીનો વિડીયો કેવો લાગ્યો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે. Thanks for watching.